ના સગુણા, આમાં રડાઈ નહીં બેટા.
આ માતાજી,
આજે અમે જાણીએ છે દીકરી કે આ માંડવડામાં તારા ચારે ચાર મંગળ સોના ગયા છે મારા બાળ. બેટા, હૈયામાં જવતલની હામ લઈને જાશો, પણ આજે અમે લાચાર છે સગુણા, કારણ કે દીકરી આજ પરમાત્મા એ તારી જનેતાની ખજાને ખોટ રાખી છે મારા બાળ. પણ બેટા દીકરી આજ પચિતમાં ખાડો પડ્યો હોત ને તો એને પૂરી પણ શકાય. આ તો તારા ને મારા જીવતરમાં ખાડો પડ્યો છે બેટા, એને કોણ પૂરે સગુણા? પણ બેટા આજ તારા દાયજામાં, આજ તારા કરિયાવરમાં તો ખાડા ભરાય ભરાઈને કર્યા છે હો મારા બાળ. પણ દીકરી બેટા એ આજ કરિયાવર એ કાચના ટુકડા તો કાલ હવારે વપરાઈ જાહે. આજ તારો હાથો કરિયાવર તો આ તારા માવતરે આપેલા સંસ્કાર છે હો બેટા. કદાચ કરિયાવરમાં દેવામાં કોઈ ભૂલ થઈ હોય અને દીકરી તારા હૈયામાં જો કોઈ પણ જાતની હામ રહી ગઈ હોય ને મારા બાળ, તો આજે વિદાય વેળાએ તારી જનેતા તને કહેશે બેટા કે આજે તારા દલડાની વાત વિદાય વેળાએ આ તારા માવતરને કહેતી જા સગુણા, રડાય નહીં.
આ માતાજી. આવી રૂડી આબલિયાની ડાળ
હા બેટા,
હિચકો રે બાંધ્યો એ તનો રે બાળારા, હિચકો રે બાંધ્યો એ તનો રે બાળારા.
એ મારા કાળજાના કટકા રડમાં બેટા. દીકરી તો આજ જન્મે ત્યાંથી જ પારકી લખાઈને આવે છે મારા બાળ, રડાય નહીં.
અરે માતાજી, કાલ સવારના સૂર્યનારાયણ ઉગતાની સાથે અમે અમારા સાસરિયામાં જઈશું માતાજી, અને અમારા સાસરિયાની અંદર પગ મૂકતાની સાથે મારી સાસુ નણંદન જેઠાણી અમને પૂછશે માતાજી કે અરે વહુજી તમારે ભાઈ કેટલા છે?
હા બેટા, હા બેટા.
ત્યારે અમે એને શું જવાબ આપશું માતાજી, શું જવાબ આપશું?
ના સગુણા બેટા, આજ નારી તો શક્તિનું રૂપ કહેવાય.
દીકરી, તારે સાસરિયામાં જઈને બે કુળને તારવાના છે બેટા, રડાય નહીં.
માતા તમારે દેવું હોય તે દેજો, દીકરીને જાવું સાસરે રે માણારા, લાડકીને જાવું વેગડું રે માણારા.
ના બેટા, દીકરી, આજ દેવામાં તો કોઈ જાતની ઉણપ રાખી નથી. ગાડા ભરાય ભરાય કરિયાવર કર્યા છે સગુણા. પણ હા બેટા, એ જનની દીધા મમતાના દાન રે, જનની દીધા મમતાના દાન, લાડકીને એ તે વડાવિયા રે માણારા, દીકરીને એ તે વડાવિયા રે માણારા.
દ્યોને દાદા દ્યોને અમને એવા રે કરિયાવર.
કરિયાવર દ્યો. અરે બાપુ, તમારી લાડકી સગુણાને તમે સાસરે વળાવો છો બાપુ, પણ જાણો છો ને કોના ઘેર વળાવો છો બાપુ? જેની સાથે તો તમારે વીસ વીસ વર્ષથી વેર હતા, એવા વેરીને તો તમે વેવાઈ બનાવ્યા છે બાપુ, એવા દુશ્મનને તો તમે વેવાઈ બનાવ્યા છે. તમારી લાડકી સગુણાને, તમારા કાળજાના કટકાને સાસરિયાની અંદર કેવા કેવા દુઃખ દેશે બાપુ, કેવા કેવા દુઃખ દેશે.
ના બેટા, આવા ખોટા રુદન ન કરો દીકરી. હંમેશા દીકરી તો સાસરે સાહે મારા બાળ બધા વિધિમાં લાવશે દીકરા.
પણ બાપુ, તમે એક પણ વાતની ચિંતા ના કરતા બાપુ. અમે પણ સતી માતા અને સિદ્ધ પિતાની દીકરી છું બાપુ. સાસરિયાની અંદર ગમે તેટલા દુઃખ પડશે ને બાપુ, તો ખૂણામાં બેસી બે આંસુડા પાડી લેશું, પણ તમારી પાઘડીને કલંક લાગે એવું ક્યારેય નહીં કરીએ બાપુ, ક્યારેય નહીં કરીએ. બાપુ તમારે દેવું હોય જોરે, બાપુ તમારે દેવું હોય તે દેજો, દીકરીને જાવું સાસરે રે માણારા, નહીં જાવું વેગડું રે માણારા.
ના બેટા, એ દાદાએ લીધા, દાદાએ લીધા કાળજીરાના દાન, લાડકીને એ તેથી વડાવી યારે માણારા, દીકરીને એ તેથી વડાવી યારે માણારા.
અરે મારા બાંધવ, માંડવાની હેઠ મારા માડી જાયા વીર બનીને તો ઊભા છો મારા વીરા. આ માંડવાની હેઠ તમે મારા ઝીણા ઝીણા જવતલ એમાં છે મારા વીરા. પણ મારા વીરા, સાસરિયાની અંદર થોડો સમય જાતા એવા સારા પ્રસંગો આવશે મારા વીરા. મારી દેરાણી જેઠાણીના મામેરા આવશે મારા વીરા. પણ મારો તો માડી જાયો વીર નથી મારા વીરા. મારા મામેરા કોણ લઈ આવશે મારા વીરા? મારા મામેરા કોણ લઈ આવશે? વીરા તમારે દેવું હોય તે દેજો રે. વીરા તમારે દેવું હોય તે દેજો, બેનીને જાવું સાસરે રે માણારા, બેનડીને જાવું બેસડું રે માણારા.
એ વીરાય દીધા, વીરાય દીધા રૂડા જવતલના દાન રે. વીરાય દીધા રૂડા જવતલના દાન, હે તેથી બેનને વડાવિયા રે માડારા. હે તેથી બેનને વડાવિયા રે માડારા.
ઝીણા ઝીણા મોતીડાની કડા એલ મોરલિયાનો શોભે મારી લાડકડીનો માંડવો. અખંડ સૌભાગ્યવતી બેટા.
માનવડામાં બેટા બેનલ બાનિયા કાલડી ભીજાણી જો પૂછે માતા કયો ને દીકરી પૂછે તમને દુઃખ જો. કાલુ કેલું મામા બોલતી પાલ ચાલીને ખોળા ખૂંદતી ઈ વેળાને કેમાં કરી બોલીએ. મૈયર નો માંડવડો મેલી પ્રીત નો માને તાર યોડી હાલી દીકરી સાસરિયાની વાટ જો. હાલી દીકરી સાસરિયાની વાટ જો. હાલી દીકરી સાસરિયાની વાટ.
હવે વીસ વીસ વર્ષ વેરી હતા, આજ વેર નાશ સાલો ભેળા બે મીઠા ભોજન ની રાજવી.
અરે રાજવી અજમલ, રાજવી અજમલ, જમવાની વાતો એક બાજુ રહી, પણ આજ તમને બે સવાલ કરું છું, જે વાત હોય તે સત્ય વાત કરજો રાજવી અજમલ.
કહો રાજા.
અરે રાજવી અજમલ, આજ દીકરી ઉડાવતા, આજ દીકરી ઉડાવતા આટલા બધા આંસુ તમારી આંખોમાં કેમ આવી રહ્યા છે રાજન?
અરે રાજા પ્રિયા, આ દુનિયામાં જગતમાં એવો કયો બાપ છે કદાચ દીકરી સાસરે વળાવતા આંખોમાં આંસુ નો કદાચ ગમે એવો બાપ છે રાજવી.
અરે રાજવી અજમલ,
દીકરી વળાવતા હરેક બાપને આંખોમાં આંસુ હોય છે.
અરે રાજવી અજમલ, રાજવી અજમલ, વાત તો તારી સત્ય છે, પણ આજ તારી આંખમાં કોઈ બીજી પ્રકારના આંસુ દેખાઈ રહ્યા છે રાજવી અજમલ. માટે રાજવી અજમલ, આજ તમારે સંતાનની અંદર દીકરા કેટલા અને દીકરીઓ કેટલી છે?
અરે રાજા પ્રિયા, દીકરા અને દીકરાનો આર જાણવા માંગતા હોય તો આજ મારા આંગણે દીકરી લાસા અને લક્ષ્મી જે તમારા કોરના આજ મારો કાળજાનો કટકો સગુણા હોવું છું, તણ મારે લાડકી દીકરી છે, કુંવર આપ્યો નથી રાજવી.
અરે ખામોશ રાજવી અજમલ, જો મને આવી ખબર હોત કે તારે સંતાનની અંદર એક પણ પુત્ર નથી તો મારા પુત્ર પ્રતાપની જાણ તારા આંગણા સુધી ન આવત રાજવી અજમલ.
અરે ભાઈ, આજ બધી વાતો ભૂલી જાઓ તો બધા વિધિના લેખ છે, માટે સાલો ભેળા બીન મુઠા ભેજન રાજવી.
અરે નહીં રાજવી અજમલ, તને હજી ખબર નહીં હોય કે પિંગલગઢના રાજા પટિયારને કેવા આકરા નિયમો છે. માટે રાજવી અજમલ, આજ હું કહું, આજ કાન ખોલીને સાંભળી લેજો. એ જે પટિયાર એ કહું ને અજમલ સાંભળો રે. એ જી આજ વાંજીયાના ઘરનો પટિયાર જમાતા નથી.
ના ખોટા મેના ન બોલો રાજવી.
ખામોશ. એ યના પાણી કરું તારા યગરા દવાજીયા આના ઘરનું રાજપૂત જમાતા નથી. એ જી આજ દીકરીયું દીધે રે ફેર તારા નૈયા રે વાળે.
અરે વેર ઝેરની વાત ભૂલી જાઓ રાજવી.
હે રાજવી જ બોલો, હે રાજવી જ બોલો, એ હાથમાં લઈ લેજે હથિયાર દીકરીઓ દીધે રે ફેર તારા નૈયા રે વાળે. અરે રાજવી જ બોલો, આજે જ્યાં સુધી તારે ઘેર પુત્રનું પાડું ન બંધાય ત્યાં સુધી મારા પિંગલ ગઢમાં પગ ન મૂકતો. કદાચ પગ મીકો રાજન પટિયારને ખબર પડી, આજ તારા રાજા જેવડા ટુકડા કરી આજ મારા ગઢના કાંકરે લટકાડું રાજવી જ મલ્લ.
અરે રાજવી, જેમ જેમ તમે રાજવી છો કે હું રાજવી છો, આજ દીકરી દેતા લાસાર છો, છતાંય આજ કહું છું, જ્યાં સુધી અમારા આંગણે પુત્રના પારના ન બંધાય ત્યાં સુધી તમારી પિંગલટ નગરીની સામું પણ નહીં જો રાજવી.
અરે રાજવી જ મલ્લ, રાજવી જ મલ્લ, અત્યારે તો મારા પુત્ર પ્રતાપની જાન રણમાં ભૂગી છે. કદાચ જો તમારે બેયને વેર લેવું હોય તો આવી જાજો મારા પિંગલ ગઢને પાદર. જય મા ભવાની, જય મા ભવાની, જય.
અરે વીરા બધા રાજમાં તમારા રાજમાતાનો બોલો વીરા.
કહો મહારાજા. હે આજે પ્રધાન બોલાવે માતા આવજો રે. એ આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર, વીરો પ્રધાન. હે આજે પ્રધાન બોલાવે માતા આવજો રે.